નમસ્તે દોસ્તો, મારું નામ મહેશ પુરોહિત છે. હું નવસારીથી છું. નવસારીમાં શિક્ષક તરીકેની ફરજ નિભાવું છું અને બનાસકાંઠામાં ધાનેરા તાલુકાના રામપુરા ગામનો વતની છું. દોસ્તો, મારો આજનો વિડીયો તમને એક બનાસકાંઠાવાસીને અપીલ કરવા માટેનો એક વિડીયો છે. બનાસકાંઠા સીટ એ ખૂબ જ ઘોર જાતિવાદી સીટ છે. સરપંચથી લઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વોર્ડથી લઈ અને ધારાસભ્યથી લઈને લોકસભા સુધીની કોઈ પણ ટિકિટનું વિતરણ હંમેશા જાતિગત સમીકરણને ધ્યાનમાં રાખીને વિતરણ થતું હોય છે. કોઈ પણ પાર્ટી હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, જાતિગત સમીકરણ ચેક કરી અને પછી ટિકિટનું વિતરણ કરતું હોય છે. તો આવી ઘોર જાતિવાદી સીટ ઉપર ક્યારે શું પરિણામ આવે તે નક્કી નથી હોતું. એ બાબતને ધ્યાનમાં રાખીને મારો આજનો આ વિડીયો છે. તો મારી તમામે તમામ બનાસકાંઠા વાસીઓને નમ્ર વિનંતી છે કે કોઈ પણ પ્રકારના જાતિગત સમીકરણને ધ્યાનમાં રાખ્યા વગર, કોઈ પણ પ્રકારના તમારા નેતાઓની વાતમાં આવ્યા વગર, એ તમારી કોઈ પણ જાતિનો નેતા હોય, કોઈ પણ પક્ષનો હોય, એની કોઈ પણ પ્રકારની વાતમાં આવ્યા વગર આ વખતે આપણે કોઈ પણ સંજોગોમાં બનાસકાંઠામાંથી કમળ ખીલવવું જ પડશે. દોસ્તો, હું કોઈના તરફેણમાં નથી કે કોઈના વિરોધમાં નથી. મારો આ વિડીયોનો મુખ્ય ઉદ્દેશ છે દેશહિત. મોદી સાહેબ જેવા મજબૂત વ્યક્તિને આપણે અહીંયાથી એક કમળ ખીલવવું જ પડશે. પૂરા ગુજરાતમાં બનાસકાંઠા સીટની ચર્ચા છે કે ભાઈ ભાજપ જીતશે કે નહીં, બાકી બધી જગ્યાએ ભાજપ આરામથી જીતવાનું છે. તો આપણે એક કલંક માથે નથી લેવો. જ્યારે મોદી સાહેબ વિશ્વ ફલક પર નેતા છે ત્યારે આપણે આવો કલંક માથે નથી લેવો. તે હેતુથી હું તમામે તમામ બનાસકાંઠાવાસીઓના દરેક જાતિના લોકો, પ્રજાપતિ સમાજ, પટેલ સમાજ, કોળી સમાજ, પુરોહિત સમાજ, બ્રાહ્મણ સમાજ, ઠાકોર સમાજ, તમામને મારી વિનંતી છે. બીજો મારો સૌથી ખાસ પોઈન્ટ આ છે કે જ્યારે આપણે બનાસકાંઠામાં પૂર આવ્યું ત્યારે તમે કયા પક્ષે તમારી સાથે કેવો ન્યાય કર્યો એ તમે ધ્યાનથી જુઓ. ભાજપના માનનીય વડાપ્રધાન મોદી સાહેબથી લઈને વિજય રૂપાણી સુધી આપણી પડખે હતા, જ્યારે કોંગ્રેસના તમામે તમામ વિધાનસભામાં જીતાવેલા તમામે તમામ ધારાસભ્યો અહમદ પટેલને રાજ્યસભાની સીટ બચાવવા માટે ત્યાં ગયા હતા. દોસ્તો, બીજી એક વાત કરું, હું ધાનેરા તાલુકાનો વતની છું અને નવસારી રહેવા છતાં પણ ધાનેરા સાથે મારું આત્મીયતા છે. ધાનેરાના તમામે તમામ ખેડૂતોના ખાતામાં 10,000થી લઈને 50,000થી લઈને 2 લાખ સુધીનું પૂરનું નુકસાન ખાતામાં આવ્યું છે. હું ખુદ ખેડૂતનો દીકરો છું. મારા ખુદના ખાતામાં 40,000 રૂપિયા આવ્યા છે. મારા ખેતરમાં જે નુકસાન થયું છે સરકારે મને વળતર કર્યું છે. બીજી વાત, આપણા વિસ્તારને દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યો છે. દરેકે દરેક ખેડૂતના ખાતામાં દુષ્કાળગ્રસ્ત જાહેર થવાના કારણે નાની મોટી અમાઉન્ટ આવી છે. તો મારા તમામે તમામ બનાસકાંઠાના મિત્રોને વિનંતી છે કે આ સમય ઋણ ચૂકવવાનો છે. ભાજપનું, મોદી સાહેબનું ઋણ ચૂકવવાનો સમય છે. આપણે વિધાનસભામાં ઋણ નથી ચૂકવ્યું, તો એ ઋણ ચૂકવવા માટે આપણી પાસે એક બીજો મોકો છે અને ભાજપને ભવ્ય વોટથી જીતાડીએ. કેવી રીતે જીતશે એનું સિમ્પલ લોજિક હું તમને સમજાવી દઉં છું કે બનાસકાંઠા સીટ પર ટોટલ 16 લાખ વોટિંગ છે.
60થી 70% વોટિંગ થાય એટલે 9થી 10 લાખ વોટિંગ થાય સપોઝ, તો એમાંથી કમસે કમ 7 લાખ વોટ ભાજપને મળવા જોઈએ. 7 લાખ, હું ફરીથી કહું છું, 7 લાખ વોટ ભાજપને મળવા જોઈએ અને ભાજપ બનાસકાંઠામાંથી 5 લાખ જેટલી મોટી લીડથી જીતવું જોઈએ. તો જ આપણે મોદી સાહેબનું ઋણ ઉતાર્યું કહેવાશે, તો જ બનાસકાંઠા વાસીઓએ દેશ હિત માટે વોટ આપ્યો કહેવાશે ને તો અને તો જ વિધાનસભામાં કરેલી ભૂલ સુધરી ગણાશે. તો તમામે તમામ બનાસકાંઠાના પરિજનોને મારી નમ્ર વિનંતી છે કે કોઈ પણ સંજોગોમાં આ સીટ પર ભાજપ જ જીતવું જોઈએ. ભાજપ જીતશે, તમારો એક વોટ બોર્ડર ઉપર સૈનિકોને બુલેટ પ્રૂફ જેકેટ આપે છે. તમારું એક વોટ દિલ્હીથી નીકળેલું વિમાન પાકિસ્તાનમાં જઈને સર્જિકલ સ્ટ્રાઇક કરે છે. તમારું એક વોટ એક બિલ્ડિંગ, રસ્તો, રોડ, પંચાયત બનાવવા માટેનું કામ કરે છે દોસ્ત. અને તમારો એક વોટ આતંકવાદીઓની છાતી પર મોટો ઘા કરે છે. તો ફરીથી કહું છું, મારો આ વિડીયો બનાસકાંઠાના એકે એક ગ્રુપમાં વાયરલ કરો, એકે એક વોટ્સએપ ગ્રુપમાં વાયરલ કરો, ફેસબુક પર મૂકો, ફેસબુક સ્ટોરી પર મૂકો, વોટ્સએપ સ્ટોરી પર મૂકો, બધી જગ્યાએ મૂકો. અને એક જ વસ્તુ, ફક્ત ને ફક્ત મોદી સાહેબ, તમારા દિલ પર હાથ મૂકો. હું તો કોંગ્રેસના મિત્રોને પણ વિનંતી કરું છું કે તમે પણ બનાસકાંઠા સીટમાં ભાજપ માટે મહેનત કરો. પરથી કાકાને પણ વિનંતી કરું છું કે તમે પણ પરબતભાઈને દિલ મૂકીને જીતાડી દો. તો ફરીથી બનાસકાંઠાના જનતાને મારી વિનંતી, તમામ જાતિઓના મહાનુભાવોને પણ મારી વિનંતી, આ વિડીયો સાંભળતી વખતે તમે મોદી સાહેબને દિલમાં રાખી અને જીતાડો. જય હિન્દ, જય ભારત.